મારું નામ ઋત્વી નારણિયા છે. હું થાનમાં રહું છું. અમે આ થાનગઢ વરિયા પ્રજાપતિની વાડીમાં એક્સપો ગોઠવેલો છે 24 અને 25 માર્ચના, જે બધી ઘરે જો મહિલા જે જે કરે છે વસ્તુ, એ બધી વસ્તુ, ઘર વખરી, જ્વેલરી, ફૂટવેર, ચિલ્ડ્રન્સ વેર, બધાનો એક્સપો કરેલો છે અને ટોટલ 27 સ્ટોર છે. અને આ સ્ટોર અમારે એક્ઝિબિશન રાખવાનો ઉદ્દેશ એ છે કે બધા મહિલાઓ જે આગળ વધે, જે પ્રજાપતિના સમાજની મહિલાઓ છે બધી એનાથી એક્સપિરિયન્સ બધા થઈ અને કે હા ભાઈ, અમે બી બિઝનેસ કરવા માંગીએ છીએ, બધા મહિલાઓ આગળ વધે એના માટે અમે આ પ્રેરણારૂપ બની રહ્યા છીએ કે ભાઈ, આ એક્ઝિબિશન કરવાથી કે મહિલાઓનું આગળ પડતું ભાગ થાય.
મારું નામ ઝંખના પ્રજાપતિ છે. હું થાનગઢમાં રહું છું. અમે આ વરિયા પ્રજાપતિની વાડી અમારું આયોજન કરેલ છે. અમારે અહીંયા 27 સ્ટોલ છે અને અમે લેડીઝ જ અમારું હેન્ડલિંગ કરીએ છીએ.
મારું નામ દામિની પ્રજાપતિ છે. થાનગઢ વરિયા પ્રજાપતિ એક્સપો 24-25 માર્ચનો કરેલ છે. એમાં અમે વરિયા પ્રજાપતિના બધા લેડીઝ આયોજન કરેલ છે. એમાં 27 સ્ટોલ છે, ફૂડના સ્ટોલ છે, ચિલ્ડ્રન વેર, લેડીઝ વેર, ઘરની ઘરવખરી તમામ આઈટમ એમાં છે. અને અમે છેલ્લા 15 દિવસથી વરિયા પ્રજાપતિના અમે ત્રણ લેડીઝ છે એ હેન્ડલિંગ કરીએ છીએ અને બહુ સારું. અને અમારા વરિયા પ્રજાપતિના લેડીઝ આગળ વધે એના માટે અમે પ્રયાસ કરીએ છીએ કે વરિયા પ્રજાપતિના લેડીઝ આગળ આવે. ઘણા લેડીઝ ઘરે કરતા હોય છે, પણ એમને ખબર નથી હોતી કે આ ઘરે કરે છે, તો અહીંયા આવે તો બધાને ખબર પડે છે કે આ વસ્તુ બધા કરે છે. અહીંયા બારે પ્રચાર થાય છે અમારો એક્સપો કરીને, અને ઘણા આમાં સામેલ થયા છે, 27 જણા છે.
જસવંતીબેન મનસુખભાઈ સવારિયા. સરસ છે, અમારા પ્રજાપતિનું આટલું આયોજન કરે છે ને બહુ સરસ મહત્વનું કહેવાય એમ. અને આ ઉત્તરોત્તર અમારી નાત આવી જ રીતે આગળ થોડીક વધતી રહે એવી એમ અમારા વરિયાદેવી માતાજી પાસે પ્રાર્થના એમ. અને બહુ સરસ અમારા બહેનો જ બધાએ હાથેથી હેન્ડલિંગ કરીને બધું બનાવે સરસ.
જય માતાજી, જય વરિયાદેવ. થાનગઢમાં રહી છીએ અને થાનગઢમાં આપણે આ આયોજન કર્યું છે અને પ્રજાપતિ સમાજે કર્યું છે તો બહુ સારું છે. અને આપણે ક્યાંય બહારગામ ના જવું પડે અને બહેનોને થોડીક હેલ્પમાં સારું છે અને વસ્તુ બધી સારી છે. અને આજુ ખેલે તો આપણે નાસ્તાનું રાખ્યું છે, એટલે શું બહેનોએ આ સ્ટોર નાખ્યા છે તો ઘરે નાસ્તો કરવા જવું નથી પડતું અને વસ્તુ બધી સારી છે અને કામ સારું છે. અને આવું ને આવું 2-3 મહિને 2-3 મહિને થયા રાખે ને તો સારું છે. અને બેનનો આપણે હાયલા રાખે છે બધું આગળ. જય માતાજી, જય વરિયાદેવ.
ગામમાં એક્ઝિબિશન મોટા પાયે બહુ સરસ આયોજન થયું છે અને અમારે બારે ખરીદી માટે કોઈ પણ જવું પડે એવું નથી અને અમને બધાને ખૂબ જ આનંદ થયો.